નમસ્તે, હું છું મોટિવેશનલ સ્પીકર Sonal Patel. કે આજે હું તમારી સમક્ષ એ વાત લઈને આવ્યો છું કે આજના ઝળહળતા કળિયુગની અંદર એવો મંદીનો માહોલ છે એ વર્તાઈ રહ્યો છે. આપણે જોઈએ તો સુરત શહેરની અંદર જેમાં કિરણ ડાયમંડ એસ્ટેટ છે, જે કિરણ માર્કેટ છે, એની અંદર ક્યારેય પણ આવી રજા છે રાખવામાં નથી આવી. છતાં પણ આજે 10-10 દિવસની જે રજા છે એમાં ઘણા પરિવારો છે એ ચિંતાની લાગણી અનુભવી રહ્યા છે અને જેના કારણે આ વેકેશન છે ક્યારે ખુલશે એ પણ એનો નિર્ણય છે એ નથી લેવાયો. તો આપણે દરેક પરિવારોએ એ ધ્યાન રાખવાનું છે કે બિનજરૂરી ખર્ચા છે એ આપણે ક્યારેય પણ ન કરવા જોઈએ. માવા, કોઈ પણ એવા બિનજરૂરી વ્યસન છે એ પણ આપણે એનાથી મુક્ત રહેવું જોઈએ. અને બહેનોએ તો પણ એ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે ઘરની અંદર બધી જ બાબતની, કારણ કે સ્ત્રીઓને ઘર ચલાવવાનું હોય એટલા માટે કેવી રીતે ચલાવવું એ સ્ત્રીના હાથમાં છે. 50,000માં પણ ઘર ચાલી શકે છે અને 5,000માં પણ ઘર ચાલી શકે છે, એ સ્ત્રીના હાથમાં છે. કારણ કે સ્ત્રીની સુષુપ્ત શક્તિઓ બહુ જ છે. સ્ત્રીને ક્યાં પૈસા વાપરવા એ બહુ જ ખબર છે, કારણ કે બહુ જ કપડાનો સંગ્રહ કરેલો હોય, કોસ્મેટિકનો સંગ્રહ કરેલો હોય, પણ આવી બિનજરૂરી ઉપયોગી ન હોય એવી ચીજ વસ્તુનો સંગ્રહ છે એ બહેનોએ ક્યારેય પણ ન કરવો જોઈએ. અને બિનજરૂરી એવી ચીજ વસ્તુ છે એ ક્યારેય પણ આપને અડચણરૂપ ન આવે એનું બહેનોએ પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને સંગ્રહ કરેલા પૈસા છે એ પણ પુરુષોને અર્પણ કરી અને પુરુષોને હતાશામાંથી છે એ થોડીક મુક્તિ આપવા બહેનોને નમ્ર વિનંતી છે. અને બીજી વાત મહત્વની એ છે કે એટલું તો ચોક્કસ યાદ રાખવાનું કે જ્યારે ભગવાન છે એ ભૂખ્યા ઉઠાડી શકે છે પણ ભૂખ્યા ક્યારેય સુવાડી શકતો નથી. કીડીને કણ અને હાથીને મણ એ ભગવાન અર્પણ જ કરે છે. પરંતુ આવું દરેક વ્યક્તિએ ધ્યાન રાખવાનું અને ચિંતામાં હતાશામાં આવી અને ક્યારે આત્મહત્યાનો નિર્ણય છે એ કોઈ પરિવારોએ અથવા તો કોઈ વ્યક્તિએ ન લેવો જોઈએ. કારણ કે આજના 7 દિવસ, છેલ્લા 7 દિવસની અંદર 4 લોકોએ તાપીમાં ઝંપલાવી અને આત્મહત્યા કરી છે. એનું મુખ્ય કારણ છે એ હીરામાં મંદી અને 75% લોકો છે એ હીરા સાથે સંકળાયેલા છે. બધાને જમીન હોય, બધાને સરકારી નોકરી હોય એવું નથી. એના કારણે હીરામાં ઘણા લોકો છે એ ટિફિન લઈને જાય અને પાછા પાછા આવતા હોય છે અને કામ ન મળતા એ ચિંતા કરી અને પોતે એકલવાયું જીવન જીવવાનો પ્રયાસ કરે છે. આવું છે એ પુરુષોએ, મારી નમ્ર વિનંતી છે, ક્યારેય કરવું ન જોઈએ. અને સ્ત્રીઓએ પુરુષોને હંમેશા સપોર્ટ આપવાનો છે કે કાંઈ વાંધો નહીં, આપણી એકના ઘરે મંદી નથી, આખા સમાજની અંદર, આખી દુનિયાની અંદર આ મંદી છે એ વર્તેલી છે. એટલા માટે આવું આશ્વાસન છે એ હંમેશા સ્ત્રીઓએ આપવું જોઈએ. એના કારણે પુરુષ છે એ ભાંગી ન પડે એવી મારી નમ્ર વિનંતી છે. મારો જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.